કેન્દ્ર બાદ હવે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં 22મી જાન્યુઆરીને લઈ અને આ એક નિર્ણય કરવામાં આવ્યો હોય. રાજ્ય સરકારનો આ એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. સરકારી કચેરીઓમાં અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે અને શાળા કોલેજોમાં પણ બપોર બાદ રજાની જાહેરાત કરી દેવામાં આવી છે. 22મીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી હોય, જેમાં મહત્વપૂર્ણ કહી શકાય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ એક ઉત્સવ જેવો માહોલ સર્જાતો હોય ને આ માહોલમાં દરેક લોકો દ્વારા જે જાહેર રજાની માંગણી કરવામાં આવી હતી, જેને લઈ એક મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા પણ લેવામાં આવ્યો છે, જેમાં સરકારી કચેરીઓની સાથે સાથે શાળા કોલેજોમાં અડધા દિવસની રજાની જાહેરાત કરી દેવામાં આવી છે. 22મીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે સમગ્ર દેશમાં એક ઉત્સવ તરીકે ઉજવવા જઈ રહ્યા હોય, જે દરમિયાન અનેક લોકો જે માંગ કરી હતી જાહેર રજાને લઈ અને માંગણીઓ જે ઉગ્ર બની હતી, જેને લઈ અને એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યો છે અને આ ઉત્સવને મનાવવા માટે લોકોને અડધી રજા જાહેર કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારના નિર્ણય બાદ હવે ગુજરાત સરકારે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને આ મહત્વપૂર્ણ નિર્ણય 22 જાન્યુઆરીને લઈને છે. 22 જાન્યુઆરીને લઈ અને ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણયમાં અડધા દિવસની જે કામ કરતા વ્યક્તિઓ છે તેઓને આપવામાં આવશે અને સરકાર દ્વારા લેવામાં આવેલા મહત્વપૂર્ણ નિર્ણયોમાં સરકારી કચેરીઓમાં અડધા દિવસની રજા જાહેર કરાઈ. જ્યારે શાળા કોલેજોની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે પણ બપોર બાદ શિક્ષણ કાર્ય બંધ રહેશે અને શાળા કોલેજોમાં પણ અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. ત્યારે 22 જાન્યુઆરીને લઈ સમગ્ર દેશમાં જ્યારે ઉત્સવનો માહોલ હોય, સમગ્ર વધુ વિગત સાથે આપણી સાથે સહયોગી જોડાઈ ચૂક્યા છે ચિંતન સુથાર. જે ચિંતન, 22મી જાન્યુઆરી કહી શકાય દરેક લોકો જે રાહ જોઈ રહ્યા છે, ત્યારે 22મી તારીખે જ્યારે રામ મંદિરમાં રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો હોય ત્યારે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. શું છે સમગ્ર વિગત?
જી મિત્તલ, 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે. આ માટે દેશભરમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. 22 જાન્યુઆરી માટે અનેક રાજ્યોની સરકારે પણ પબ્લિક હોલિડે એટલે કે જાહેર રજા જાહેર કરી દીધી છે. ત્યારે આ વચ્ચે ગુજરાત સરકારે પણ મહત્વનો નિર્ણય લીધો છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર જે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેન્દ્ર સરકારે ગઈકાલે જાહેરાત કરી હતી, ત્યારબાદ હવે ગુજરાત સરકારે પણ આ અંગે જાહેરાત કરી છે અને અડધા દિવસની સરકારે રજા જાહેર કરી દીધી છે. અયોધ્યામાં જે ભગવાન રામની પ્રતિષ્ઠાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે. તે દિવસને લઈને આ ચોક્કસથી કહી શકાય કે મહત્વનો નિર્ણય છે. સરકારી કચેરીઓમાં અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. મિત્તલ.
જી ચિંતન, ચોક્કસથી કહી શકાય આ પહેલા પણ આખી રજાની જે કહી શકાય લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત સરકારે પણ આ નિર્ણયને વધાવી લીધો હોય અને અડધા દિવસની રજા આપી છે. શું કહેશો?
જી મિત્તલ, ચોક્કસથી વિવિધ સંસ્થાઓ તેમજ ભાજપમાંથી પણ ઘણા એવા નેતાઓ દ્વારા માંગ કરવામાં આવી હતી કે 22 જાન્યુઆરીના રોજ આખા દિવસની રજા જાહેર કરવામાં આવે. જો કે કેન્દ્ર સરકારે જ્યારે સરકારી કચેરીઓ તેમજ કેન્દ્રીય જે સંસ્થાઓ છે, વિદ્યા શાખાઓ, તેમાં જે અડધા દિવસની રજા જાહેર કરી છે, ત્યારબાદ ગુજરાત સરકારે પણ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ જ, એટલે કે કેન્દ્ર સરકારે જે નિર્ણય કર્યો છે તે નિર્ણયને વધાવ્યો છે અને રાજ્ય સરકારની રાજ્ય કચેરીઓમાં તેમજ સાથે સાથે શાળા કોલેજોમાં પણ બપોર બાદ રજા જાહેર કરવાની જે છે તે જાહેરાત કરી છે અને આ અંગે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે જે વાત કરીએ તો 22 જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને જોતા તમામ રાજ્ય સરકારની ઓફિસો અડધો દિવસ માટે બંધ રહેશે. એટલે કે 22 જાન્યુઆરીએ સોમવારે રાજ્ય સરકારના તમામ વિભાગોમાં બપોરે 2.5 કલાક સુધી રજા જાહેર રહેશે. ત્યારબાદ તમામ સરકારી કચેરીઓ જે છે તે પોતપોતાનું જે કામકાજ છે તે શરૂ કરી શકશે.
જી ચોક્કસથી ચિંતન, સમગ્ર વિગત બદલ આપનો આભાર. અને હાલ કહી શકાય જ્યારે સમગ્ર દેશ રામમય રામ ભક્તિથી રંગાઈ ગયો હોય અને આ રામ ભક્તિને અનુસંધાને કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરાયો હતો. ગઈકાલે આ નિર્ણય સામે આવ્યો હોય, ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા પણ એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનો નિર્ણય કરી અને પરિપત્ર જારી કરવામાં આવ્યો છે, જેમાં 22મી જાન્યુઆરીના રોજ અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. સરકારી કર્મચારીઓને રજા રહેશે અને સાથે સાથે વિદ્યાર્થીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓને પણ બપોર બાદ રજા જાહેર કરાઈ છે.